કચ્છમાં ભૂકંપના નાના આંચકા તો સામાન્ય બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. કચ્છમાં વધુ એક વખત ભૂકંપ આવતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. તો મળતી માહિતી અનુસાર કચ્છના ધોળાવીરા નજીક બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ગત રાત્રે અગિયાર વાગે અને ચોવીસ મિનિટે આ આંચકાનો અનુભવ થયો હતો, જેનું કેન્દ્ર બિંદુ ધોળાવીરાથી અઢાર કિલોમીટર દૂર મળી આવ્યું હતું. તો ભૂકંપને પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. જોકે ભૂકંપના કારણે હાલ કોઈ જાનહાનિ કે નુકસાનના સમાચાર સામે આવ્યા નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.